નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ISRPT news.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. પાળીયાદ ગામે મુખ્યમંત્રી ગ્રામોત્થાનનો લોજિક કાર્યક્રમ તથા નવી મંજૂર થયેલ ગ્રામ્ય પંચાયત ભવન પાળિયાદનું ખાતમુહૂર્ત બોટાદ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પાલજીભાઈ પરમારના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી અક્ષય બુડાનિયા સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી બોટાદ, શ્રી સોનગરા સાહેબ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી, મયુર પટેલ પટેલ, બોટાદ પ્રમુખ જિલ્લા ભાજપ, મંજુલાબેન બારૈયા, પ્રમુખ તાલુકા પંચાયત બોટાદ, કનુભાઈ રાઠોડ, ઉપપ્રમુખ બોટાદ જિલ્લા પંચાયત, જિલ્લા તેમજ તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ જિલ્લા તાલુકાના સંગઠનના જુદા જુદા હોદ્દેદારો, વિજયભાઈ શાંતુભાઈ ખાચર, સરપંચ પાળિયાદ ગ્રામ્ય પંચાયત તથા ગ્રામ્ય પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ તલાટીકમ મંત્રી શ્રી તથા ગ્રામ્ય પંચાયતના તમામ સ્ટાફ તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહી મુખ્યમંત્રી શ્રીના ઈ ખાતમુહૂર્તના કાર્યક્રમને નિહાળી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં આવેલ. બ્યુરો ચીફ દિનેશકુમાર બાબરિયા ઘેટી સાથે રિપોર્ટર જયદેવી મંદિર, પાળિયાદ.
પાળિયાદમાં ન હાલે. ભારત માતા કી. આજના સમગ્ર રાજ્યમાં આણંદ ખાતેથી ગ્રામ પંચાયતના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમમાં અહીંયા પાળિયાદ યોજાયેલ કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય મયુરભાઈ પટેલ, જિલ્લા અધ્યક્ષ શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, સંગઠનના મહામંત્રી શ્રીઓ, પૂર્વ મહામંત્રી શ્રીઓ, તાલુકા સંગઠનના પ્રમુખ શ્રી, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, પાળિયાદ ગ્રામ પંચાયતના સરપંચ સહિતની આખી ટીમ અને અત્રે ઉપસ્થિત સૌ અધિકારી શ્રીઓના આપ સૌ. આપણા લોકલાડીલા માનની નરેન્દ્રભાઈ જ્યારથી શાસન સંભાળ્યું છે ત્યારથી આજ દિન સુધીમાં સમગ્ર ગુજરાતની અંદર જે વેગે વિકાસના કામો થઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે સમગ્ર રાજ્યમાં ઘણી બધી ગ્રામ પંચાયતોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને ઝડપથી આપણા દેશની અંદર જે વિકાસ થઈ રહ્યો છે એમાં મોડલ રાજ્ય તરીકે ગુજરાત જ્યારે આગળ ચાલી રહ્યો છે, એવા સંજોગોમાં બોટાદ જિલ્લાની અંદર 31 જેટલી ગ્રામ પંચાયતોના ખાતમુહૂર્ત છે, 15ની ગ્રામ પંચાયતોની અંદર કામ ચાલુ છે, 8ના લોકાર્પણના કામ થઈ રહ્યા છે. 25 લાખથી માંડી અને 40 લાખ સુધીની ગ્રામ પંચાયતો અત્યાર સુધી આપણે અન્ય જગ્યાએ ગ્રામ પંચાયતો હાલતી, પણ માલિકીની ગ્રામ પંચાયતો આપવાનું રાજ્ય સરકારે નક્કી કર્યું છે. ત્યારે ગુજરાતની અંદર અંદાજિત 2266 જેવી ગ્રામ પંચાયતોના આજે આવા ખાતમુહૂર્તના કાર્યક્રમ છે. આગામી દિવસોમાં બધી જ ગ્રામ પંચાયતોને સરસ મજાની અદ્યતન ગ્રામ પંચાયત જ્યારે મળી રહી છે ત્યારે આપણે સૌ સાથે મળી વહીવટીતંત્ર, સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ એક તાલ થઈ અને લોકોના કામ કરીએ અને આગામી દિવસોમાં લોકોને સુખાકારી મળે એ માટે આ ગ્રામ પંચાયતના નવા બિલ્ડિંગો આપણને સૌને સહભાગી થશે. તો આપણે સૌ સાથે મળી અને બોટાદ જિલ્લાને રાજ્યની અંદર પ્રથમ ક્રમે લાવવામાં સૌ સહભાગી થઈએ અને સંગઠનના આપણા પ્રમુખશ્રી જે નવી ટીમ જાહેર કરી છે એ તમામ ટીમને અભિનંદન આપીએ છીએ અને સૌ સાથે મળી અને આગામી દિવસોમાં યોજાનારી બધી જ ચૂંટણીઓમાં એક તાલ સાથે તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકા, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સુધીની કડી એક તાલ સાથે કામ કરીએ અને આપણા વિસ્તારને આગળ વધારીએ એવી શુભકામના સૌને પાઠવી વિરમું. જય હિન્દ, જય ભારત.
આભાર સાહેબ.
પરિચય.
મારું નામ વિજયભાઈ ખાચર, સરપંચ, પાળિયાદ ગ્રામ પંચાયત. આજે મુખ્યમંત્રી શ્રી દ્વારા આખા ગુજરાતમાં જ્યારે ગ્રામોદ્ધાર કાર્યક્રમ દ્વારા આજે હજારોની સંખ્યામાં 2666ની સંખ્યામાં જ્યારે ગ્રામ પંચાયતોનું ઈ ખાતમુહૂર્ત જ્યારે કરવામાં પાળિયાદ આજ હાઈસ્કૂલે આજે કરવામાં આવ્યું છે. અને આજે જે આ કાર્યક્રમ અમારા પાળિયાદ હાઈસ્કૂલને રાખવામાં આવ્યો હતો, જેમાં અમારા બોટાદ જિલ્લાના ડીડીઓ સાહેબ શ્રી ઉપસ્થિત રહ્યા હતા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી બેન પણ ઉપસ્થિત રહ્યા હતા, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ મયુરભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને અમારા સંગઠનના તમામ હોદ્દેદારો અહીંયા ઉપસ્થિત હતા. બધાની હાજરીમાં આજે અમારા પાળિયાદ ગ્રામ પંચાયતનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ. અંદાજે 40 લાખ રૂપિયાની ગ્રામ પંચાયત અમને આપવામાં આવી.